Guys, good morning. આજે સેટરડે છે અને ભોલુભાઈની ઊંઘ ઉડતી નથી, તો શું કરવું જોઈએ કે ઊંઘ ઉડી જાય? હમ
પાણી રેડવું જોઈએ.
પાણી રેડવું જોઈએ, હમ બરફ લગાવવો જોઈએ કે મરચું સુંઘાડવું જોઈએ?
શીંગાડવું જોઈએ.
હે?
એકદમ એકદમ બેસ્ટ.
હે, શું કરવું જોઈએ ભોલું? ગુડ મોર્નિંગ તો કહી દે. એ છોકરો, ઇધર તો દેખો, ઇધર તો દેખો.
Hello guys, good morning. તમે જોઈ શકો છો આગળ ધુમ્મસ થઈ ગયું છે. તમને રસ્તો બી બતાવીશું અને આજે શું થાય છે. તો ગાઈસ, આજે તો અમારું ધાબુ આબુ જેવું થઈ ગયું છે અને વાતાવરણ કાશ્મીરનું જેવું થઈ ગયું છે.
ગુડ મોર્નિંગ મિત્રો, આજે તમારા માટે ખૂબ જ સરસ મજાનો વિડીયો આવી રહ્યો છે. માટે એ ચીજ લેવા જવાની છે, તો ચાલો એ બજારમાં શોધી લાવીએ, પછી શું કરીએ તે જોજો. અને તમને થંબનેલ પરથી અંદાજ આવી જ ગયો છે આજનો વિડીયો શેના માટે છે. એક વર્ષ આપણી ચેનલ હવે એ રેસીપીવાળી બનતી જાય છે, એટલે અત્યારે નવી નવી શાકભાજી આવે ને તો જેમ જેમ શાકભાજી બધી વધતી જશે એકદમ નવી નવી રેસીપી આપણે ત્યાં બનતી જશે, કારણ કે ચોમાસામાં તો એટલી શાકભાજી મળે નહીં ને અમને ખાવાનો શોખ અને વિડીયો બનાવવાનો શોખ, તો તમે જોવાનો શોખ રાખો એટલે આપણી ચેનલ પણ સરસ ચાલે અને આપણા વિડીયો પણ ચાલે અને તમે પણ એ ટ્રાય કરતા રહો. શાક લેવાનો છે. જો એ છીણી લીધી છે, આ ડુંગળી છીણી લીધી છે, ટામેટાં છે. પછી આપણી પાસે આ એક બાઉલ ભરીને આદુ મરચાંની પેસ્ટ છે અને આપણી પાસે દહીં પણ છે. ટામેટાનું બધું, વટાણાનું બધું આપણે તૈયારી કરી લીધી છે. આપણે અહીંયા ઘી ગરમ કરી લીધું છે. હવે ચાલો ચાલો, આ શેકાઈ જવાનું. હવે આ ડુંગળી તો વધારે છે, આમાંની આપણને જેટલી જોઈએ તેટલી આપણે ઉપયોગ કરી લઈશું. તો આ શેકાઈ ગયું છે એટલે હવે થોડી ડુંગળી જ નાખી દઈએ. બધી જ વસ્તુ સરખા પ્રમાણે લેવાની છે. આપણે દર વર્ષે બનાવીએ એટલે આ વર્ષે પણ આપણે બનાવવી જ પડે. એકદમ હેલ્ધી સ્વાદ માટે લીલું મરચું નાખી દીધું છે, ટામેટા નાખી દીધા છે. જેટલી હળદર એટલા ડુંગળી એટલા ટામેટા. હવે માર્કેટમાં શાકભાજી વધવા લાગી ને તો આપણી ચેનલ હવે એ રેસીપીવાળી બનતી જાય છે. એટલે અત્યારે નવી નવી શાકભાજી આવે ને તો જેમ જેમ શાકભાજી બધી વધતી જશે એમ તેમ નવી નવી રેસીપી આપણે ત્યાં બનતી જશે. કારણ કે ચોમાસામાં તો એટલી શાકભાજી મળે નહીં ને અમને ખાવાનો શોખ અને વીડિયો બનાવવાનો શોખ, તો તમે જોવાનો શોખ રાખો એટલે આપણી ચેનલ પણ સરસ ચાલે અને આપણા વીડિયો પણ ચાલે અને તમે પણ એ ટ્રાય કરી. પેસ્ટ નાખી દીધી છે. હવે એને હલાવી લઈએ, પાછું એને ચડાવી લઈએ. એટલે ટામેટા સરસ મજાના સિઝનની લસણ હવે લીલી ગળવાની ચાલુ થઈ ગઈ છે, તો આપણે એ પણ નાખી દીધી છે અને એને પણ આપણે શેકી લઈશું. તો ડુંગળી સાથે જ નાખી દેવાની થાય, પણ આપણે ટામેટું ચડે પછી નાખીએ આપણે. એટલે હવે એટલા જ માપના આપણે વટાણા લઈ લીધા છે. આ વટાણા અમે ગયા શિયાળાના સ્ટોર કરેલા હતા, તો એ ફ્રીજમાંથી કાઢી રાખેલા હતા. સરસ શાક થઈ ગયું છે. એવા આપણે હવે એ વટાણાને ચડાવી લઈએ. બસ આ થોડી વારમાં હવે શાક થઈ જ જવાનું છે. આપણે મરચું, કાશ્મીરી મરચું નાખ્યું છે, એનો રંગ આવશે. સ્વાદ માટે આપણે લીલું મરચું નાખ્યું છે. બે ત્રણ ચમચી ધાણા પાવડર નાખી દઈએ, સ્વાદ રહેશે એનો પણ સરસ મજાનો. હળદર રાખવાની નથી, કેમ કે આમાં ઓલરેડી આપણે લીલી હળદર લીધી જ છે. તો હવે મીઠું નાખવાનો ટાઈમ આવે. મીઠું પહેલાં આપણી પાસે દહીં આવી ગયું, તો આ ફેટેલું દહીં આપણે અંદર નાખી દઈએ.
સરસ કલર થઈ ગયો ને. ચાલો મિત્રો, આપણું શાક સરસ મજાનું થઈ ગયું છે. હવે લાસ્ટમાં હવે એની ક્વોન્ટિટી જોઈને એમાં મીઠું નાખવાનું થતા આપણે આપણા ટેસ્ટ મુજબ મીઠું નાખવાનું. મેં મારા અંદાજ મુજબ નાખી દીધું છે. અમે આટલું જ મીઠું ખાઈએ. અને આ મેડમજી આ ભાત બનાવી દીધા અને ખખડાવ ખખડાવ કરે. જો ફાઇનલી આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આમાં ધાણો નાખી દેવાનો છે. હવે મિત્રો, ફાઇનલમાં છેલ્લે તમે પોતાના સ્વાદ અનુસાર મરચું અને મીઠું ચાખી લેજો. આમાં ગરમ મસાલો નાખવાનો નથી. આ જો જોરદાર શાક છે આપણું. હવે ધાણો નાખી દઈએ. ધાણો થોડા ખુલ્લા દિલથી નાખજો, કારણ કે અત્યારે મોંઘો છે, પણ એમાં ધાણાનો પણ સ્વાદ જોઈશે. અને જે લોકો જૈન છે અથવા ડુંગળી લસણ નથી ખાતા તે લોકો પાસે આ શાકનો ઓપ્શન નથી, કેમ કે આનો સ્વાદ ડુંગળી લસણથી જ આવે છે. અને કદાચ તમે દહીં નહીં ખાતા હો તો એની જગ્યાએ ટામેટું વધારે ઉપયોગ કરી શકો. દહીં ઉપયોગ કરો તો જે હળદરની કડવાટ ખરી એ મેનેજ કરી લેશે. તેલ બહાર નીકળી આવ્યું છે, એનો મતલબ એ કે આપણું શાક સરસ ચડી ગયું છે. જુઓ, મોઢામાં પાણી આવે છે. રોટલાને ભત્ત થઈ ગયા છે. રોટલા બને એટલે આપણે ખાઈ લઈએ ફટાફટ. જુઓ,
અમારું ગાઈસ
ચાલો બોલો ભાઈ,
પૂછીને તેમ તેમ કાંટ લાવ્યા
આડા રોટલા ખાઈ ગઈ ત્યારે બતાવે.
બહુ તીખું લાગ્યું ને? હા, તીખું લાગ્યું? સારું લાગ્યું? જો અમારા ચોખાના રોટલા છે ને, એને આ રીતના ગરમ કરીને કડક કરીને ખાવાની મજા આવી જાય. આ એકલી એકલી ચોખાના રોટલા કડક કરી લાવી.
જરા કઈ હતો પછી આપું ને તને હું કરો કુંજરાયા કર વિડીયો બનાવે પછી કોડમ કોડમ ખાવાની મજા આવે ખાવા.
ચલો, મમ્મી આજ તો બીમાર છે. મમ્મીને એકદમ કડક કરી નાખે. કાલા જોજો એની રંગત. મમ્મીનું મોઢું બગડી ગયેલું છે. કેવું સપના કેવું લાગે? હે, એને આંખો નહીં ખુલાય છે નહીં.
મમ્મીની તાવ શરદી છે હવે નીકળી જાય, કારણ કે હળદર ને ઘી ને બધું છે એટલે સરસ મજાનું કાલે મમ્મી કડક થઈ જાય. ચાલો, ફાઇનલી એક વર્ષ પછી ખાધા છે એકદમ જોરદાર. તમે બનાવીને ખાઓ, એવું નથી કે ખાલી બતાવવા પૂરતું જોરદાર, પણ ખરેખર સ્વાદમાં બહુ મસ્ત છે. કોઈ ગરમ મસાલા નહીં, બસ નોર્મલ મીઠું મરચું ને જે આપણે બધી ચીજો બધી નાખીએ જ છે. મસ્ત એકદમ ખાઓ.
તો અમારી ચેનલને જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. ટીન
મિત્રો, તો લગભગ એક દોઢ દિવસથી મમ્મીને અમારી પાસે આવ્યા પછી બરાબર તાવ હતો, તો દવા તો લીધી જ અમે, પરંતુ તમે જે લગભગ ચોવીસેક કલાક સુધી ઘરમાં આવીને ઊંઘે જ કર્યું, તો દવા તો પીધી જ, પણ છે ને સાથે અમે હળદરનું ઘીવાળું આયુર્વેદિક શાક બનાવેલું, એ આપણે રેસીપી તમે જોઈ, એના કેટલો પ્રભાવ તે તમે જુઓ, પછી મને કહો. આ તમે જાતે બનાવજો અને કહેજો કે કેવું લાગ્યું, કારણ કે હવે હું તમને જે વિડીયો બતાવી જઈ રહ્યો છું ને, તમે વિશ્વાસ નહીં આવે કે કાલે મમ્મીનો ચહેરો જમતી વખતે કેવો હતો અને અત્યારે એ કેટલા ખુશ છે જો, અને સારા થઈ ગયા. જો અમારા માજી સારા થઈ ગયા ને યુટ્યુબ પર વિડીયો જોઈ કે સારો થઈ ગયો ને? હે.
પ્લીઝ અમારી ચેનલને જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. ટીન બંધ કર.
ને?